નમસ્કાર દર્શક મિત્રો, TV Times News નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગર તથા તાલુકામાં ગણેશ મહોત્સવ નિમિત્તે વિઘ્નહર્તા દેવ ગણેશ દાદાની આનંદ ઉલ્લાસભેર આગમન કરી ભક્તિભાવપૂર્ણ માહોલમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સ્થાપના કરવામાં આવી હતી. જેમાં માંડવી નગરમાં હોળી ચકલા, અંબાજી રોડ, માછીવાડ, સુથારવાડ, શ્રી શક્તિ યુવક મંડળ, વસીફળિયા, શેતાન ફળિયા તેમજ નગરના વિવિધ વિસ્તારોમાં ભક્તિભાવપૂર્ણ માહોલમાં સ્થાપના કરવામાં આવી હતી. જેમાં જેપી નગર સોસાયટી ખાતે આવેલ કુબેરેશ્વર મહાદેવના મંદિરે આકર્ષક ગણેશ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નારા લગાવી ભક્તિભાવપૂર્ણ માહોલનું સર્જન થયું હતું. આ વખતના ગણેશ મહોત્સવમાં ગણેશ ભક્તોમાં અનેરો આનંદ છવાયો છે, જેમાં જેપી નગર સોસાયટીના ગણેશ ભક્તો દ્વારા ભારે જહેમત ઉઠાવી સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.